ધનતેરસ વિશે બે મુખ્ય કથાઓ પ્રચલિત છે. 1. સમુદ્ર મંથન અને ભગવાન ધન્વંતરીનું પ્રાગટ્ય. પૌરાણિક કથા અનુસાર એકવાર દેવો અને દાનવોએ અમૃતની પ્રાપ્તિ માટે સમુદ્ર મંથન કર્યું હતું. આ મંથન દરમિયાન કારતક માસના કૃષ્ણ પક્ષની તેરસ, ત્રયોદશીના દિવસે ભગવાન વિષ્ણુના અંશાવતાર ધન્વંતરી ભગવાન હાથમાં અમૃત કળશ, અમૃતથી ભરેલો કુંભ લઈને પ્રગટ થયા હતા. ભગવાન ધન્વંતરીને દેવોના વૈદ્ય, ડોક્ટર અને આયુર્વેદના પ્રણેતા માનવામાં આવે છે. આ દિવસે તેમનું પ્રાગટ્ય થયું હોવાથી આ તિથિને ધન્વંતરી ત્રયોદશી અથવા ધનતેરસ તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે તેમની પૂજા કરવાથી ઉત્તમ સ્વાસ્થ્ય અને દીર્ઘાયુના આશીર્વાદ મળે છે. 2. દેવી લક્ષ્મી અને ખેડૂતની કથા. એકવાર ભગવાન વિષ્ણુ પૃથ્વી પર ભ્રમણ કરવા આવ્યા ત્યારે દેવી લક્ષ્મીએ પણ તેમની સાથે આવવાની ઈચ્છા વ્યક્ત કરી. ભગવાન વિષ્ણુએ લક્ષ્મીજીને વચન આપવા કહ્યું કે તેઓ તેમની મરજી વિરુદ્ધ દક્ષિણ દિશા તરફ નહીં જાય. લક્ષ્મીજીએ હા પાડી. પૃથ્વી પર આવ્યા પછી લક્ષ્મીજીએ વિષ્ણુજીની વાત ન માની અને દક્ષિણ દિશામાં જઈને એક સુંદર સરસવના ખેતરમાંથી ફૂલો તોડ્યા અને શેરડીના ખેતરમાંથી શેરડીનો રસ પીધો. આ જોઈને ભગવાન વિષ્ણુ ક્રોધિત થયા અને લક્ષ્મીજીને શ્રાપ આપ્યો કે તેમણે 12 વર્ષ સુધી એક ગરીબ ખેડૂતના ઘરે રહી તેની સેવા કરવી પડશે. દેવી લક્ષ્મીએ તે ખેડૂતના ઘરે સામાન્ય વેશમાં 12 વર્ષ ગાળ્યા. લક્ષ્મીજીના પ્રભાવથી તે ગરીબ ખેડૂતનું ઘર ધન ધાન્યથી ભરાઈ ગયું. 12 વર્ષ પૂરા થતાં ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને લેવા આવ્યા, પણ ખેડૂતે લક્ષ્મીજીને વિદાય કરવાની ના પાડી દીધી. ત્યારે લક્ષ્મીજીએ ખેડૂતને કહ્યું કે જો તમારે મને અહીં સ્થિર કરવી હોય તો કાલે તેરસના દિવસે તમે તમારા ઘરની સફાઈ કરજો, સાંજે ઘીનો દીવો પ્રગટાવજો અને વિધિસર મારી પૂજા કરજો. એક કળશમાં ધન ભરીને મૂકજો, હું તેમાં નિવાસ કરીશ. ખેડૂતે લક્ષ્મીજીના કહેવા મુજબ કર્યું અને લક્ષ્મીજી તેના ઘરમાં સ્થિર થયા. આ કથાને કારણે ધનતેરસના દિવસે લક્ષ્મીજીની પૂજા, નવા વાસણો કે ધાતુની વસ્તુઓ, સોનું ચાંદી ખરીદવાની પરંપરા છે, જેથી ઘરમાં ધન સમૃદ્ધિ આવે. આ દિવસે કુબેર ભગવાન અને મૃત્યુના દેવતા યમરાજની પણ પૂજા કરવામાં આવે.